નમસ્કાર મિત્રો, Khedut update ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે કપાસના બજાર ભાવ અંગે સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો કપાસની અપડેટની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં 20થી 30 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત કપાસના ભાવમાં 1700 છે તેમાં વધારો થઈને 1720 અને 1750 રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત કપાસની સરેરાશની વાત કરીએ તો 1650 રૂપિયાથી લઈને 1700 રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ.
રાજકોટમાં 1240થી લઈને 1484 રૂપિયા, સાવરકુંડલામાં 1100થી લઈને 1453 રૂપિયા, જસદણમાં 1300થી લઈને 1465 રૂપિયા, બોટાદમાં 1100થી લઈને 1480 રૂપિયા, મહુવામાં 1241થી લઈને 1433 રૂપિયા, ગોંડલમાં 1101થી લઈને 1476 રૂપિયા, કાલાવડમાં 1271થી લઈને 1476 રૂપિયા, જામજોધપુરમાં 1300થી લઈને 1461 રૂપિયા, ભાવનગરમાં 1210થી લઈને 1463 રૂપિયા, બાબરામાં 1400થી લઈને 1480 રૂપિયા, જેતપુરમાં 1114થી લઈને 1501 રૂપિયા, વાંકાનેરમાં 1100થી લઈને 1451 રૂપિયા, મોરબીમાં 1300થી લઈને 1500 રૂપિયા, રાજુલામાં 1350થી લઈને 1460 રૂપિયા, હળવદમાં 1290થી લઈને 1471 રૂપિયા, વિસાવદરમાં 1162થી લઈને 1456 રૂપિયા, તળાજામાં 1411થી લઈને 1460 રૂપિયા, બગસરામાં 1200થી લઈને 1474 રૂપિયા, માણાવદરમાં 1460થી લઈને 1545 રૂપિયા, ધોરાજીમાં 1396થી લઈને 1451 રૂપિયા, વિછિયામાં 800થી લઈને 1425 રૂપિયા, ભેસાણમાં 1000થી લઈને 1455 રૂપિયા, વિસનગરમાં 1265થી લઈને 1482 રૂપિયા, હિંમતનગરમાં 1330થી લઈને 1494 રૂપિયા, માણસામાં 1338થી લઈને 1461 રૂપિયા, કડીમાં 1250થી લઈને 1475 રૂપિયા, થરામાં 1401થી લઈને 1431 રૂપિયા.
હતા કપાસના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ કપાસના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.